નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલ પર. ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટયાર્ડના ભાવ. ચાલો જોઈએ. ઘઉં પાંચસો અઠ્યાવીસથી છસો છ, કપાસ એક હજાર એકસો એકાવનથી એક હજાર છસો છાસઠ, મગફળી સાતસો પચાસથી લઈને તેરસો છપ્પન, નવી મગફળી છસો પચાસથી લઈને અગિયારસો એકસઠ, ભીંડા એક હજાર એકાવનથી એક હજાર બસો છવ્વીસ, તલ બે હજારથી બે હજાર સાતસો એક્યાસી, જીરું ત્રણ હજાર પાંચસો છવ્વીસથી ચાર હજાર નવસો અગિયાર, ઈસબગુલ એક હજારથી એક હજાર આઠસો, વરિયાળી નવસોથી એક હજાર છોતેર, ધાણા આઠસોથી લઈને પંદરસો એકાવન, ધાણી એક હજારથી લઈને સત્તર એકસઠ, લસણ એક હજાર આઠસો એક્યાસીથી પાંચ હજાર બસો એકાણું, ડુંગળી બસો એકથી આઠસો એકાવન, બાજરો ચારસો એકત્રીસથી ચારસો એકસઠ, મગ એક હજાર એકાવનથી લઈને એક હજાર છસો એકાણું, ચણા એક હજાર ત્રણસો એકથી એક હજાર ચારસો એકત્રીસ, અડદ એક હજાર ત્રણસો એકથી એક હજાર આઠસો એક, તુવેર એક હજાર બસો અગિયારથી બે હજાર એકસો એકતાલીસ.
ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.